મહેર શૂરવીર કાંધલજી ઓડેદરાસંવત અગિયારસો ને સપનમાં ઈસવીસૌને અગિયારસોમાં આશરે ધુમલીના જેઠવા રાણાઓના ખાસ અને વિશ્વાસુ રાજપુરુષ ઓડેદરા શાખના મહેર કાંધલજીને કોઈ કારણે મન ઉચ્ચક થતા ધુમલીનો આશ્રય છોડી જુનાણાના રાના દરબારી બન્યા હતા. એ સમયે ઘુમલીના રાણા સંગજીના કુંવરી જુનાણાના રાખેંગાર બીજાના રાણી હતા, જેમને ત્યાં કુંવર નવઘણ ત્રીજાનો જન્મ થતા રાએ કુંવર પહેડામાં એ સમયે ધુમલી રાજ હસ્તકનું ઢાંક પરગણું મળવા આગ્રહ રાખ્યો. રાણા સાહેબની ઈચ્છા ઢાંક આપવાની ન હતી, કેમ કે ઢાંક એક સમયે જેઠવાઓની રાજધાની રહી ચૂક્યું હતું અને પોતાના પૂર્વજો એ વસાવેલું નગર એમ સોંપી દેવું તેઓને યોગ્ય લાગ્યું નહીં. પરંતુ જૂનાણા જેવા બળવાન રાજ્ય સાથે પોતેના પાડીને વેર કરવું પણ ઠીક ન લાગતા તેમણે મુત્સદીપણું વાપરી કહેવડાવ્યું કે અમારા કાંધલજી હાલ જૂનાગઢનો દરબાર શોભાવે છે, અમને તેની સલાહ માન્ય છે, જો તેઓ ઈચ્છે તો ઢાંક આપવામાં અમને વાંધો નથી. કાંધલજી સમક્ષ ભર દરબારમાં સમગ્ર બાબત રજૂ કરાઈ. કાંધલજીને ભલે પોતાના રાજવી પ્રત્યે મનદુખ થયું હોય, પરંતુ વતન પ્રેમ અને રાજભક્તિમાં જરાય ઓટ નહોતી આવી. આથી તેમણે આ પ્રસ્તાવ નકાર્યો અને કહ્યું કે ઢાંક તો અમારા રાજવીઓના પૂર્વજોએ વસાવેલું અને ગૌરવવંતો ઇતિહાસ ધરાવતું નગર છે, એ અમારી માતૃભૂમિ હોયમાં સમાન છે અને માના માગા ન હોય, આથી ઢાંક આપવાની હું ના કહું છું. પોતાના જ દરબારીને મો એના સાંભળીને રાનો અહમ ઘવાયો. આથી તેમણે કાંધલજીને ત્રણ દિવસમાં રાજ્ય છોડી જવા કહ્યું. વટીલા કાંધલજીએ પણ ભર દરબારમાં પડકાર કરી ત્રણ દિવસ આજ સમયે પૂરા થયા જાણો એમ કહી પોતાની સાથે રહેતા એરડા કેશવાલા શાખાના ભાણેજ સાથે જુનાણાને રામ રામ કરી વતનની વાટ પકડી. ગુસ્સે થયેલા રાએ તેની પાછળ પોતાનું લશ્કર રવાના કર્યું. વંથલી નગરના પાદરથી કાંધલજી અને તેના ભાણેજ પસાર થયા ત્યારે વંથલીમાં વસતા મૂળ રાજસ્થાનના નાગોર પરગણાના રાજવંશી નાગોરીઓને ત્યાં સમૂહ લગ્ન પ્રસંગ ઉજવાતો હતો. નાગોરી વડાઓએ પાદરથી પસાર થતા બંને મહેમાનોને મહેમાનગતિ માણ્યા વગર ન જવા દેવાનો ભાવ દર્શાવ્યો. કાંધલજીની પાછળ રાજનું કટક હોવાનું જાણ્યા છતાં પરોણાગતની ઉજળી પરંપરા પાળવા નાગોરીઓએ યુદ્ધના જોખમે પણ મહેમાનગતિની ઉજળી પરંપરા સાચવી. મહેમાનોને દરબારગઢમાં ઉતારો આપી નાગોરી નરબંકાઓએ જૂનાણાના લશ્કરને લડાઈ આપી. કહેવાય છે કે આશરે નવસો જેટલા નાગોરીઓ, જેમાં સો જેટલા મીંઢોળબંધા વરરાજાઓ પણ હતા, આ યુદ્ધમાં પરોણાગત ધર્મને ખાતર ખપી ગયા. કાંધલજી અને તેના ભાણેજથી પોતાના ખાતર ખપી જતા આ નાગોરી નવલોહિયાઓનું બલિદાન જોયું ન ગયું. તેમણે પણ દરબારગઢથી ઠેક મારી અને યુદ્ધમાં ઝંપલાવ્યું. એમ કહેવાય છે કે લડાઈમાં માથું ઉતરી જવા છતાં એ શૂરવીરનું ધડ જુનાણાના લશ્કર સામે લડ્યું. આખરે એકાદ કી મી દૂર લશ્કરને હટાવી વંથલીના પાદરમાં તેનું ઘડ પડ્યું, જે સ્થળે હાલ તેઓની ખાંભી છે. આ લડાઈમાં કાંધલજીનો ભાણેજ પણ અપ્રતિમ શૌર્યનું પ્રદર્શન કરતા કામ આવ્યો. લોક સાહિત્યકારોએ આ શૂરવીરોની વીરતાના કંઈક કવિતો લખ્યા છે. નેક, ટેક, રાજભક્તિ, પરોણાગત અને શૌર્યની આ કથા ઇતિહાસના પાનાઓમાં સુવર્ણ અક્ષરે કંડારાઈ ગઈ છે.